દાહોદની ફેક્ટરીમાં પૂર્વ કર્મચારીએ પોતાના સાગરીતોને મોકલી ફૂડ સેફ્ટી અધિકારીનો રોફ જાડી નાણાંની માંગણી કરી હતી. પોલીસે તપાસ કરતા દેશી પિસ્તોલ પણ મળી આવતા ચારની ધરપકડ કરી હતી. દાહોદના ઉસણવાડ ખાતે આવેલી મહાલક્ષ્મી ઓઇલ ડેપો નામની ફેક્ટરીમાં મધ્યપ્રદેશનો પપ્પુ ચૌહાણ નામનો યુવક કામ કરતો હતો, પરંતુ થોડા સમય પહેલા કોઈક કારણોસર ફેક્ટરી માલિકે તેને છૂટો કરી દેતા તે વાતની દાજ રાખી અને બદલો લેવા માટે પપ્પુએ તેના અન્ય સાથી મિત્રોનો સંપર્ક કરી ફેક્ટરી ઉપર ચાર લોકો પહોંચ્યા હતા, જ્યાં પોતે ફૂડ સેફ્ટી અધિકારી હોવાનો રોફ જાળી નકલી ઘી બનાવો છો તેમ કહી દબાવ ઊભો કર્યો હતો. ત્યારબાદ રૂપિયા 3 લાખની માંગણી પણ કરી હતી. જ્યારે ફેક્ટરી માલિક ફેક્ટરી ઉપર આવી પહોંચતા તેમને દાહોદ બી ડિવિઝન પોલીસનો સંપર્ક કરી સમગ્ર હકીકત જણાવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કથિત ફૂડ સેફ્ટી અધિકારી પાસે ઓળખ કાર્ડ માંગતા ગલ્લા તલ્લા કર્યા હતા, જેથી પોલીસે હાજર ચારેય લોકોને પોલીસ મથકે લઈ આવ્યા હતા, જ્યાં તેમની અંગઝડતી કરતા દેશી બનાવટની પિસ્તલ અને ચાર જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. દાહોદની બી ડિવિઝન પોલીસે વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર, પ્રવેશ ચૌહાણ અને પપ્પુ ચૌહાણ પાંચેય મધ્યપ્રદેશના ઇન્દોરના રહેવાસી છે. આ તમામ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ચારની ધરપકડ કરી છે, જ્યારે પપ્પુ ફરાર છે. પોલીસે હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે તારીખ 15ના રોજ સાંજના 16:00 આસપાસ દાહોદ બી ડિવિઝન પોસ્ટે એક ટેલિફોનિક વર્દી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ. આ પ્રકારની માહિતી આધારે દાહોદ ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈશ્રી અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતા જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના ચાર વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગ ત્યાંથી મળી આવેલ નથી. આ ચાર લોકોની હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માઉઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે. તો આ અન્વયે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે. તથા મહાલક્ષ્મી ઓઇલ ડેપોના નીરજ રેવાચંદ મામનાણી છે, એમની ફરિયાદ ઉપરથી આ લોકો ઉપર પોતાની ખોટી ઓળખ ઊભી કરવા માટે, ગુનાહિત કાવતરું રચવા માટે અને એક્સટોર્શનની કોશિશ માટે આઈપીસીની કલમ 120 બી, 170, 511, 384 મુજબનો ગુનો દાખલ કર્યો છે અને બંને ગુનાની તપાસ હાલમાં ચાલુમાં છે. અને વિગતવાર તપાસ દરમિયાન આ પ્રકારના અન્ય કોઈ બનાવ બન્યા છે કે કેમ, અન્ય શું હેતુ હતો, અન્ય કોઈ પ્લાનિંગ હતું કે કેમ, એ તમામ દિશામાં કામગીરી કરી આગળ કામગીરી કરવામાં આવશે. આ પ્રથમ દ્રષ્ટિએ એવું જણાય એવું છે કે તપાસ કરતા હતા અને પોતે રેડ તમે ડુપ્લિકેટ ઘી વેચો છો એ પ્રકારનો આક્ષેપ થયો હતો. પૈસાની માંગણી બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.